નમસ્તે, EVidyalayમાં આપનું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ખૂણાઓની જોડના પ્રકારમાં હજુ આગળ શીખીશું. હમણાં સુધી આપણે ત્રણ જોડ જોઈ છે, ખરું? પહેલી કોટિકોણ. કોટિકોણ એટલે કેવી જોડ ખૂણાઓની કે જે બે ખૂણાઓના માપનો સરવાળો 90 અંશ થતો હોય, ખરું? ત્યારબાદ આપણે પૂરક કોણ જોયું. પૂરક કોણમાં બે ખૂણાઓના માપનો સરવાળો 180 અંશ થશે. અને ત્યારબાદ આપણે રૈખિક ખૂણાઓની જોડ જોઈ. રૈખિક ખૂણાની જોડ, એમાં એક જ રેખા ઉપર ખૂણાની જોડ બનતી હતી અને એ બંને ખૂણાઓના માપનો સરવાળો 180 અંશ. અને આજે આપણે શીખવાનું છે તે છે અભિકોણ. અને માહિતી રૂપે આ બધાનું અંગ્રેજી નામ, કોટિકોણને અંગ્રેજીમાં કમ્પ્લીમેન્ટરી એંગલ, કમ્પ્લીમેન્ટરી, પૂરક કોણને સપ્લિમેન્ટરી અને રૈખિક ખૂણાની જોડને lines of pair angle કહે છે. અને હવે આજે જે શીખવાનું છે એ છે અભિકોણ. અભિકોણને વર્ટિકલ એંગલ્સ કહે છે. એંગલ્સ, આ બધા angle complementary angle, supplementary angle. તો ચાલો જોઈએ કે અભિકોણ એ કેવી જોડ બનાવે છે ખૂણાઓની. જો આ એક રેખા છે અને હજુ એને આ રેખાખંડ છે, પણ આ રીતે તીર બનાવીશ તો એ રેખા થઈ જશે. તો આ બે રેખાઓને આ રીતે બિંદુ ઓમાં છેદે છે. તો જો અહીં એક, આ બે, આ ત્રણ અને ચાર, ચાર ખૂણા બન્યા, ખરું? અને નામ પણ આપી દઈએ, એ અને બી રેખા, અને આનું નામ સી ડી રેખા, અને ઓમાં છેદે છે. હવે જો આ રીતે બે છેદતી રેખાઓ દ્વારા બનતા ચાર ખૂણાઓ પૈકી સામસામેના ખૂણાઓની જોડને અભિકોણ કહે છે. એટલે કે ખૂણો 1 અને ખૂણો 3 એ અભિકોણ કહેવાય. અભિકોણ.
અને એ જ રીતે ખૂણો 2 અને ખૂણો 4 એ પણ અભિકોણ કહેવાય અને એમના માપ હંમેશા સરખા હોય. એટલે કે જો આ રીતે આપણે હમણાં આનો જ દાખલો લઈએ કે આ ખૂણો 4 માની લો કે 100 અંશનો છે, તો આ ખૂણો x, આ ખૂણો 1, ખૂણો 2, ખૂણો 3 એનું માપ આપણે શોધી શકીએ, ખરું? જો કેવી રીતે? સૌથી પહેલા તો હમણાં આને ભૂલી જાઓ, માત્ર આટલું વિચારો. આ બી, આ એ અને આ સી. તો આ શું બન્યું કહેવાય? આ રેખિક જોડના ખૂણા થયા, ખરું? આનું માપ આપણને ખબર છે કે અહીં મેં બરાબર નથી દોર્યું, જો આવી રીતે છે, ખરું? આ સી અને આ બી, આનું માપ આપણને ખબર છે કે 100 અંશ છે. તો આનું માપ કેટલું થશે? રૈખિક જોડના ખૂણાની રીતે વિચારીએ તો આનું માપ 80 અંશ થશે. કેવી રીતે? કારણ કે આ બંને માપનો સરવાળો 180 અંશ થવો જોઈએ, ખરું? તો આ જો ખૂણો x કહીએ અને આ ખૂણો 4, એનું માપ છે 100, તો આપણને ખૂણો x 180 ઓછા 100 80 અંશનો મળશે, ખરું? એ જ રીતે હવે જો આને વિચારો, આ રીતે છે, આ એ, આ ડી અને આ સી. હવે આપણને અહીં શું ખબર છે? આનું માપ ખબર છે 80 અંશ, હમણાં જ આપણે શોધ્યું. તો આ ખૂણાનું માપ કેટલું થશે? જો આ પણ રૈખિક જોડ બની, ખરું? રૈખિક જોડના ખૂણા બન્યા, તો આનું માપ હવે થશે કેટલું? 100 અંશ. આને ખૂણો y કહીએ તો y વત્તા 80 બરાબર 100.
અહીંયા લખું છું વાય વત્તા 80 બરાબર 100, એટલે કે વાય બરાબર 100 ઓછા 80. તો આ આપણને મળશે, અરે 180 ઓછા 80, તો અહીં મળશે 100 અંશ, ખરું? અને એ જ રીતે હવે આ પેર વિચારો, તો અહીં આ માપ જો 100 અંશ છે તો આ માપ કેટલું થશે? આ થશે 80. તો જુઓ, આ બંને 100 અંશના અને આ બંને 80 અંશના ખૂણા બન્યા, ખરું? તો આ ખૂણાને અભિકોણ કહે છે. આ હંમેશા સરખું જ રહેશે. હવે આ રેખાને આ જે છેદે છે આ રેખાનું માપ આપણે બદલીએ અને જોઈએ કે આ ખરેખર હંમેશા સરખા માપના જ બને છે શું સામસામેના ખૂણા. જો અહીં આ બે રેખા આ રીતે છેદે છે અને આ ખૂણાનું માપ છે 114 અંશ, તો આપણે બાકીના ખૂણાનું માપ વિચારી શકીએ છીએ કે કેટલું આવશે. જો આ સામેનો ખૂણો તો આપણને ખબર છે કે 114 અંશ જ આવશે. ચાલો જોઈએ. જો આ પણ 114 અંશ થઈ ગયા અને હવે આ બે ખૂણા કેટલા થશે? 180 ઓછા 114. ચાલો જોઈએ કે એનું માપ શું બને છે. આ કેટલા થયા? તો આનું માપ બન્યું 66 અંશ અને એ જ રીતે અહીં પણ બનશે 66 અંશ. હવે આવી રીતે બીજું એક જોઈ લઈએ. જો અહીં આ રેખાને આ રીતે જો સામસામેની જે જોડ છે એના માપ પણ બદલાતા જશે અને એક સરખા જ રહેશે, ખરું?
જો અહીં આ બંને આ 90 અંશ છે તો આ બધા 90 અંશ થશે. હવે એને ફેરવીએ. જો આનું માપ વધ્યું 90 કરતા તો આનું પણ વધ્યું. આ 100, આ 100 અંશનો હોય તો આ 80 અંશનો થશે. હજુ એને વધારે ફરાવીએ, 110 હોય તો આ 70 થશે. અને સામસામેની જોડ હંમેશા સરખા માપની રહેશે, ખરું? તો આવી જોડને કહે છે અભિકોણ. અહીં આ ખૂણાનું માપ 105 અંશ હોય અને આ ખૂણાનું માપ 15 અંશ હોય તો આ ખૂણાનું માપ શોધો. ખૂણો x કેટલા અંશનો થશે આવું કીધું હોય તો કેવી રીતે શોધાય? જો હમણાં સુધી આપણને ખૂણાઓની જોડ ખબર છે, ખરું? હવે આ ખૂણો જુઓ, 15 અંશ. અહીં કોઈ ખૂણાની જોડ બનતી નથી, પણ આ 105 અંશ અહીં ખૂણાની જોડ બને છે. કેવી રીતે? જુઓ, આ અભિકોણ અને રેખિક ખૂણાની જોડ બને છે, ખરું? તો અભિકોણની રીતે આ સામસામેના ખૂણાનું માપ સરખું છે એટલે આપણને આ 105 અંશ મળશે અને ત્યારબાદ આપણે આ બંને પણ શોધી શકીએ છીએ. પણ આપણો ધ્યેય છે ખૂણો x નું માપ શોધવાનું. તો હવે વિચારો જોઈએ કે આ 105 અંશ અને આ 15 અંશ, હવે આપણે શું શોધવું પડશે આમાંથી? તમે વિડીયો પોઝ કરીને પણ ગણતરી કરી શકો છો જાતે, નહીં તો અહીં હું સમજાવી રહી છું એ ધ્યાનથી જુઓ. જો અહીં આપણને આ ત્રિકોણ દેખાય છે, ખરું? આ ત્રિકોણ બને છે ને અહીં, આ નાનો ત્રિકોણ એનો બનાવું તો આવો ત્રિકોણ આ બને છે, ખરું? આ 15 અંશ, આ 105 અંશ, અને આપણે આનું માપ શોધવાનું છે. અને આપણને ખબર છે કે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો કેટલો થાય? 180 અંશ. તો ચાલો આપણે શોધીએ આ ખૂણા x નું માપ. x વત્તા 15 વત્તા 105 બરાબર 180 થવા જોઈએ. તો x વત્તા આ કેટલા થશે? 15 વત્તા 105, 120 બરાબર 180, એટલે કે x બરાબર 180 ઓછા 120, એટલે અહીં x નું માપ, ખૂણા x નું માપ 60 અંશ બનશે, ખરું? એ જ રીતે આ ગેમમાં હવે જોઈએ.
આ ખૂણાનું માપ 92 અંશ છે અને આ ખૂણાનું માપ 60 અંશ છે. તો આ ખૂણાનું માપ શોધો. આવી પઝલ છે, ખૂણાની પઝલ. આ એક કોયડો છે. તો હવે આ ખૂણો વાય કહીએ આને, અને આનું માપ શોધવું છે. તો શું થઈ શકશે? જો હમણાં સુધી આપણને જે રૈખિક જોડ ખબર છે, અહીં કોઈ જોડ નથી બનતી ખૂણાની, પણ અહીં બને છે. આ ખૂણાનું માપ કેટલું થશે? જો આનું માપ 92 અંશ છે તો 180 ઓછા 92, આ કેટલા થશે? 88 અંશ, ખરું? અને ત્યારબાદ આ ત્રિકોણ બને છે. આ ત્રિકોણ બન્યો, તો ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો 180 અંશ થવો જોઈએ. તો ચાલો સૌથી પહેલા આ ખૂણાને શોધીએ. આ ખૂણાને હું કહું ઓ. ઓ વત્તા ઓ શૂન્ય નહીં સમજતા, હું આને એ નામ આપી દઉં. એ વત્તા 88 વત્તા 60 બરાબર 180. તો ખૂણા એનું માપ કેટલું બનશે? 180 ઓછા આ કેટલા થશે? 148, ખરું? એટલે કે આ ખૂણાનું માપ થશે 32 અંશ. હવે આપણને ખૂણો વાય શોધવાનો છે, તો ખૂણા વાયનું માપ પણ મળી ગયું 32 અંશ. અભિકોણની જોડ બની ને એટલે. અને જો હવે આ ખૂણો શોધવો હોય તો એ ફરીથી રૈખિક જોડ, એટલે કે 180 ઓછા 32, તો આ કેટલા થશે? 148 અંશ. તો આવી રીતે જાત જાતના ખૂણાઓની જોડ બનાવીને તમે કોણ માપક વગર પણ ખૂણાનું માપ શોધી શકો છો. તો આજે બસ આટલું જ. આવજો.